Ahmedabad ના odhav વિસ્તાર ખાતે rabari colony આવેલી છે અને નવ જાન્યુઆરીની આસપાસ આ rabari કોલોનીમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અચાનક જ ડિમોલેશન કરવાનો નિર્ણય કરવામાં આવે છે. એના સ્થાનિકોના આરોપ છે કે અહીંયા કોઈ પણ પ્રકારની નોટિસ છે તે આપવામાં આવી નથી, આગોતરી જાણ કરવામાં નથી આવી. હજી કહી શકાય શિયાળાની સિઝન ચાલી રહી છે, તે વચ્ચે તેમના જે મકાનો જે ત્યાં રહેતા હતા જે તે મકાનો જમીનદોસ્ત કરી દેવામાં આવ્યા છે. તેના કારણે અહીંના સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. maldhari સમાજમાંથી આ લોકો આવે છે અને તેમનું કહેવું છે કે કોઈક કિન્નાખોરી રાખીને આ પ્રકારે વર્તન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે અને એવું કહેવાઈ રહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે અને અહીંયા ડિમોલિશનની કામગીરીને લઈને રોષ લોકોમાં જોવા મળી રહ્યું છે. તો આપણી સાથે આજે જય શ્રી રામ ઘર દેખાય છે મારી પાછળ, એમના મકાન માલિક પોતે અહીંયા ઉપસ્થિત છે. એમના ઘરને પણ ડિમોલાઇઝ કરી દેવામાં આવ્યા છે, તો તેમની સાથે સીધી વાતચીત કરીશું. પહેલાં આપનું નામ?
ભરતભાઈ દેસાઈ.
ભરતભાઈ, શું કહેશો, આશિયાનો છીનવી લેવામાં આવ્યો એ વાત, કેમ કે ઘર એક આશિયાનો હોય ને અચાનક જ ડિમોલિશન થઈ.
હા, દરેક માણસનું એક સપનું હોય કે ભાઈ પોતાનું ઘર હોય અને જો એ આ રીતે તૂટે એટલે એ ઘણો નાસીપાસ થાય, એને ગમે તેવી તકલીફ ઊભી થઈ જાય. આ ડિમોલિશન નવ તારીખે અચાનક જ ચાલુ કરવામાં આવ્યું, કોઈ જાણ વગર. ખાલી મૌખિક જાણ કરવામાં આવી કે ભાઈ બધું તોડવાનું છે એટલે તમે તમારો સામાન બહાર કાઢ લો.
હમ
એટલે ત્યારે તો કોઈ વ્યક્તિને ત્યારે કોઈ વ્યક્તિને બીજું કંઈ મગજમાં આવે જ નહીં, સામાન બહાર કાઢવાનું મગજમાં ના આવે કે અમારું ઘર તૂટી જશે અચાનક, અમે ક્યાં જઈશું, છોકરા બધું ક્યાં જઈશું. અંદર સગર્ભા સગર્ભા મહિલાઓ બી ઘણી હતી, બરાબર. તો બી આ લોકોએ કોઈ વસ્તુ સાંભળી જ નહીં, કોઈ ટાઈમ આપવાની વાત જ નહીં. અમને સૌથી વધારે દુઃખ એ બાબતનું જ છે કે ભાઈ અમને સમય તો આપો, તમે કરવાનું છે ડિમોલેશન, ચલો તો પણ સમય તો આપો, નોટિસ આપો કે સાત દિવસની જે કાયદાકીયની જો કાયદાકીય જોગવાઈ છે એ મુજબ તો અમને સમય મળે કે ભાઈ અમે બહાર ક્યાંક મકાન લઈએ, ભાડે લઈએ કે બહાર બીજે રહેવા વ્યવસ્થા અમારી કરીએ અને પછી તમે તોડો. પણ કોઈ વસ્તુ સાંભળવામાં આવી જ નથી. અમે અમારા એમએલએનો સંપર્ક કરવા માગે, બધી બધા પ્રયાસો અમે કરી ચૂક્યા, પણ કોઈ જગ્યાએ કોઈ અમને સપોર્ટ મળ્યો નહીં.
કોણ છે તમારા એમાં?
જગદીશભાઈ વિશ્વકર્મા,
શું તમે વાત, એ તો મંત્રી પણ છે રાજ્ય કક્ષાના.
હા, કેબિનેટના મંત્રી છે, કેબિનેટમાં મંત્રી જઈ રહ્યા, પણ અમારી કોઈ રજૂઆત જ કોઈએ સાંભળી જ નહીં, કોઈ મળ્યું જ નથી.
હમ એ ધારા
આજ દિવસ સુધી એ પણ મુલાકાતે આવ્યા નથી કે ભાઈ સાંત્વના પાઠવવા નથી આવ્યા કે ભાઈ જે થઈ ગયું ચલો, કે આ ઓગણીસો બાવનથી અમારો અહીંયા વસવાટ છે.
હમ ઓગણીસો બાવન
ઓગણીસો બાવનમાં સરકારે અમને જગ્યા સંપાદન કરીને કેન્દ્ર સરકારે, જ્યારે ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં નહોતું,
એટલે આ જગ્યા ગેરકાયદેસર હતી તો પછી કેમ ડિમોલેશન થયું?
ના, સરકારે જગ્યા અમને ઓગણીસો બાવનમાં સંપાદન કરીને આપેલી છે, જ્યારે ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં નહોતું, મુંબઈ આપણું રાજ્ય હતું, બરાબર.
હમ હમ હમ
ઓગણીસો સાહીઠમાં અમને અહીંયા મકાન બનાવી આપ્યા,
અચ્છા.
અને બાસઠમાં અમે અહીંયા રહેવા આવ્યા, અમને પઝેશન આપ્યું.
હમ હમ
ત્યારે અમે અમારા વડવાઓ રખિયાલ રહેતા હતા.
હમ
શહેર આગળ વધતું હતું ત્યાંથી અમને અહીંયા પુનર્વસન યોજના હેઠળ અમને શિફ્ટ કરવામાં આવ્યા હતા કે ભાઈ માલ ઢોર છે, અહીંયા ગંદકી ફેલાય આ તે.
બરાબર. હમ
તો બી અમારા વડવાઓ અહીંયા જંગલમાં એ વખતે રહેવા તૈયાર થયા કે ચલો ભાઈ સરકારને આપણે કાયદાને આપણે સપોર્ટ કરવો જોઈએ, બરાબર.
હમ હમ
તો અહીંયા અમે જંગલમાં રહેવા આવ્યા એ વખતે અમારા વડવાઓ અને કોઈ સુવિધા વગર અહીંયા જીવન એમને ગાળ્યું ઘણા વર્ષો સુધી.
હમ હમ
સંઘર્ષ કરીને પોતાની જાતે બધું લાયા, લાઇટ લાયા, પાણી લાયા, પાણીના ટેન્કરોથી જીવન ચલાવ્યું. બહુ એમ કે ત્રણ ત્રણ દિવસે નાહતા હતા એ સમયમાં, કેમ કે પાણી અહીંયા પાણી બી નહોતું.
અચ્છા. હમ ઓકે.
તો બી અહીંયા રહ્યા માલઢોર લઈને કે અહીંયા ભાઈ કે માલઢોર આપણું રહે છે ને હવે આપણને સરકાર કોઈ રીતે સરકારના બે આપણે નહીં નડતા, બહાર જઈએ એટલે જંગલમાં, બરાબર ને, આપણને આપણા માટે ફાળવ્યું છે તો આપણે અહીંયા રહીએ.
બરાબર. હમ
પણ ત્યારે બી કોઈ સુવિધાઓ જે એમને આપી હતી ઓન પેપર એ કોઈ ઊભી કરવામાં આવી નહીં.
હમ
અને આ જગ્યા જે ડિમોલેશન થઈ છે એ બધી ઢોર માટે જ હતી.
હમ
આ બધી જગ્યા જે ડિમોલેશન કરી છે એ લોકોએ એ વખતે ઢોર માટે જ હતી, કેમ કે ગાયોને બેસવા માટે ખુલ્લી જગ્યા જોઈએ, એ બધાને ખુલ્લી જગ્યા એટલા માટે જ આપેલી હતી કે ભાઈ ગાયો અહીંયા બેસે અને જંગલ જ હતું.
હમ અચ્છા. હમ
અને આ અમારા rabari colony એ કાયદેસરની છે, સાત બારમાં બી rabari colony નામ છે.
અચ્છા. હમ
પાસઠ ટકામાં કેન્દ્ર સરકાર એ વખતે, વીસ ટકામાં રાજ્ય સરકારને, પંદર ટકામાં વહીવટી ચાર્જ માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને મૂકી હતી.
હમ સરકાર તો કહે છે હિન્દુઓની સરકાર છે એવા દાવાઓ કરે છે, હિન્દુત્વ એના માટે મહત્વનું પણ માનવામાં આવે છે.
હમ હા
તમારા ઘરે પણ જય શ્રી રામ લખેલું છે અને ઘર જ ડિમોલેશન કરવામાં આવ્યું છે.
હા લખેલું છે.
તમે કઈ રીતે જુઓ છો? એટલે એક તરફ સરકાર દાવાઓ કરે છે.
અમે અમે પોતે ભાજપના સમર્થક છીએ, આજ દિવસ સુધી આ ભાજપનો ગઢ જ છે.
અચ્છા, તમે ભાજપના સમર્થક છો?
શું? હા, ભાજપના જ સમર્થક છીએ બધા. મારા ફાધર તો વર્ષોથી ભાજપનો ઉદ્ભવ થયો ત્યારથી, શું અહીંયા પહેલાં કોર્પોરેટર હતા મનસુખભાઈ ભાજપના, ત્યારથી શું એ વખતથી ભાજપમાં છે મારા ફાધર.
અચ્છા. હા. હમ
પણ હવે જે થયું છે એનું અમને ઘણું દુઃખ છે. અને સરકારમાં ખોટો મેસેજ આપ્યો, એક તો એ વાતનું બહુ મોટું દુઃખ છે.
બરાબર.
એનાથી અમારી લાગણી બહુ દુભાઈ છે કે ભાઈ અમારા પર ખોટે ખોટો આપશે, અન્ય સમાજમાં શું અમારો મેસેજ જાય છે આનાથી અમારા સમાજનો કે ભાઈ અહીંયા લઘુમતી બાંગ્લાદેશીઓને આ લોકો રાખે છે.
શું મેસેજ? હમ
એટલે અન્ય સમાજો તો અમારાથી અમારાથી જે હકીકત જાણતું નથી, અહીંયા આવ્યું નથી.
હમ
અત્યારે આપણે જોઈએ છીએ કે સોશિયલ મીડિયાનો સમય છે, તો સોશિયલ મીડિયામાં તો જે આવવાનું એ લોકો એગ્રી થઈ જવાના નથી, વિશ્વાસ જ કરવાના છે, બરોબર.
હમ વિશ્વાસ કરવાનો.
અને આમે હંમેશા અમારા સમાજને ખોટો જોવામાં જ આવે છે, અંદર કોઈ ઉતરતું નથી, બરોબર.
બરાબર.
અને એવા મેસેજ આપવામાં આવ્યા સરકારમાં કે ભાઈ અહીંયા તો બાંગ્લાદેશીઓ બહુ વધી ગયા, લોકો બાંગ્લાદેશીઓને રાખે છે, આશરો આપે છે, એવા મેસેજ પહોંચાડવામાં આવ્યા. અમારી જાણમાં એ આવ્યું ત્યારથી અમે એ કહેતા આવ્યા છીએ કે ભાઈ તમે તમારી પોલીસ, તમામ તમારી જે એજન્સીઓ છે, જે આપણી કાયદાની જે જે તપાસ કરતી હોય, તમામે તમામ એજન્સીઓ અહીંયા મોકલો અને આનું સત્ય જાણો કે અહીંયા કોણ રહેશે.
હમ
અમારી રજૂઆત એ છે મેન કે અમને એનાથી અમારી લાગણી બહુ દુભાણી, અમને ત્યાંથી જ અમને અતિશય જે અમને દુઃખ થયું છે એનું થયું છે સૌથી વધુ, કે અમને ટાઈમ તો ના જ આપ્યો તમે, ચલો અમારી કોઈ વાત ના સાંભળી, પણ છેવટે મેસેજ તો ખોટો જ તમે આપ્યો.
અચ્છા.
જે જે અમારા સપોર્ટમાં કે અમને ઓળખતા હતા એ એ લોકોએ રાજકીય ભાજપના આગેવાનો બી ફોન કર્યા છે ઘણા લોકોએ, બરોબર, કે ભાઈ એમના સંપર્ક કરવા માટે.
હમ
અમે એમનો સંપર્ક કર્યો કે ભાઈ અમારા એમએલએ ફોન
એટલે તમે તો કાર્યકર છો, તમારી વાત એ ના સાંભળી?
કાર્યકર નહીં, હું સપોર્ટિવ છું, બરોબર.
અચ્છા, તો પણ સપોર્ટિવ સમર્થક તો છો.
હા હા આ કાર્યકર્તા બી છે અમારા, હા અમારા કાર્યકર્તા, અમારા કોર્પોરેટર બી છે ભાજપના, એ બી અમારા સમાજના છે, તો એમની બી વાત નહીં સાંભળી, એ બી નહીં રોકાઈ એક ભાઈ સમય આપો, એ બી નહીં રોકાઈ શક્યા.
અચ્છા, જેમના ઘર ડિમોલાઇઝ થયું એમના ઘર ડિમોલાઇઝ થયું? અચ્છા, હા હા, કઈ વૈકલ્પિક વ્યવસ્થા એવું કંઈ એમના જમીન દોસ્ત કર્યા વગર?
કોઈ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર, જે કોઈ બી વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપ્યા વગર જ તાત્કાલિક ડિમોલિશન થયું. એટલે વૈકલ્પિક વ્યવસ્થા તો એમને આપી જ નથી, પહેલેથી એમની મનસા જ હતી, કોઈ વાત સાંભળી નહીં, બરોબર.
હમ
અમારી રજૂઆત હતી કે ભાઈ વૈકલ્પિક વ્યવસ્થા તો ચલો હવે અચાનક આવ્યું છે તો માણસ જાતે કર, કદાચ એક ટાઈમે અત્યારે આપણો સામાન તો બહાર કાઢવો કે નહીં, તો એ લોકોએ એમ કીધું કે ભાઈ અમારા મજૂરો કાઢી લેશે.
હમ
હવે આપણું ઘર હોય તો આપણને ખબર હોય કયો સામાન ક્યાં છે, ઘરમાં આપણને જ ખબર હોય કે આપણો સામાન ક્યાં છે, મજૂરને શું ખબર હોય.
બિલકુલ.
એટલે જેટલો નીકળ્યો એટલો નીકાળ્યો, એ લોકોએ તોડી જ નાખ્યું. એટલે ઘણો ઘણો સામાન બી લોકોનો અંદર દટાઈ ગયો.
અચ્છા, તમે આ કાર્યવાહી થઈ છે તો આમાં કંઈક તમે કોર્ટમાં જવાની તૈયારી દર્શાવી છે કે ભાઈ આવી રીતે નોટિસ પણ નથી પાઠવી, તમે આરોપ કરી રહ્યા છો, તો આ જે અધિકારીઓ છે કે કારણ પણ નથી આપ્યું કે શું કારણ ડિમોલેશન, તો તમે કંઈક કોર્ટમાં તૈયારી દર્શાવી છે જવાની?
હા અમને ભા હા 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 અમારે અમને ભારતની ન્યાય પ્રણાલિકા પ્રણાલિકા પર પૂરેપૂરો વિશ્વાસ છે અને અમને અમે હવે રાજકીય હાથો બનવા માગતા નથી અને અમે કોર્ટમાં અવશ્ય જઈશું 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 જ.
હમ હમ અચ્છા, હવે કોઈ ધારાસભ્ય તમે માન લો સ્થાનિક તમારો સંપર્ક કરે ને પછી પોતાની ભૂલ વ્યક્ત કરે તો તમે એમને માફ કરશો?
માફ કરવાની વાત જ ક્યાં છે હવે, માફ કરવાની કોઈ વાત જ નથી. અને આપણે એટલા માન નહીં માફી આપીએ, માફી આપવાવાળો ઉપરવાળો ભગવાન છે, બરોબર.
હમ અને જ્યારે જરૂરિયાત હતી તમને ત્યારે ફોન નથી ઉપાડ્યો કે ચૂંટણીના સમયે તમારે ત્યાં આટાફેરા હશે.
અમે હા હા બહુ બહુ અમે તો બહુ સન્માનો કર્યા, બહુ પાઘડીઓ પહેરાવી છે એમને, બરોબર.
હમ
બહુ અમારા સમાજનું જે બી માન સન્માન હતું અમે એમને આપ્યું છે. શું અમારી પાઘડી અમારી શાન છે, અમે જ્યારે કોઈ બીને પહેરાવીએ છીએ ત્યારે એટલી શાનથી જ પહેરાવીએ છીએ.
હમ
એટલે અમે ઘણા બધા એવા સન્માનો બી એમના કર્યા છે, બધું કર્યું. પણ આજે અમને કે અમારા ખોટા મેસેજ અમને ટાઈમ ના આપ્યો અને અમારો ખોટો મેસેજ એક પહોંચાડ્યો, એનું જ અમને સૌથી વધારે દુઃખ એ જ છે.
હમ હમ ભરતભાઈ ભરતભાઈ વિચાર્યું તો ક્યારેક આવું થશે?
ના કોઈ દિવસ આવું તો વિચાર્યું જ ના હોય ને. અને વડવાઓ હોય એ તો અભણ હતા બધા વડવાઓ.
હમ
ચલો અમે થોડા ઘણા શિક્ષિત થયા, હવે પાછળની પેઢી થશે, બરોબર.
હમ
પણ વડવાઓ તો અભણ જ હતા, એમને તો આવો કોઈ ખ્યાલ કે ભાઈ સરકારે આપણને આપ્યું છે અહીંયા.
હમ હમ
એટલે દરેકના ચાર પાંચ છોકરા, આપણે પહેલાં અત્યારે તો આપણે એક બાળક રાખીએ છીએ બધા, બરોબર, એક બાળક કે બે બાળક, પણ પહેલાં તો દરેકને પાંચ છોકરા છ છોકરા, એટલે એ લોકોએ રહેવા માટે મકાન બનાવી દીધા.
હમ
સૌથી વધુ નુકસાન એ છે કે અત્યારે હાલ પાંચ ભાઈ હોય તો એક મકાનમાં પાંચ મકાન બનાવે એમને રહેવા માટે, તો બધાના પડી ગયા બિચારાના, કોઈનું મકાન નહીં રહ્યું, એક ભાઈનું મકાન રહ્યું અને બીજા ત્રણના પડી ગયા.
હમ હમ ચોક્કસથી મારી સાથે આ જય શ્રી રામ આપ ઘર જોઈ રહ્યા છો મારી પાછળ, તેમના જ માલિક છે. તેઓ કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીનો આ વિસ્તાર ગઢ માનવામાં આવે છે અને તેઓ પણ ભાજપના સમર્થક છે, પણ જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમના ઘર ઉપર પણ બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે, સાથે જ અહીંના સ્થાનિક ભાજપના કોર્પોરેટર છે તેમની વાત પણ સાંભળવામાં નથી આવી. હાલ એ પ્રકારની દશા જોવા મળી રહ્યો સત્તા પક્ષ સામે જે અહીંના સ્થાનિકોનો રોષ છે અને તેમણે તૈયારી બતાવી છે કે આગામી સમયમાં સમગ્ર મામલો છે તેઓ કોર્ટમાં પણ પડકારશે. તેઓ કહી રહ્યા છે ઓગણીસો બાવનના સમયથી જે જમીન સંપાદન થઈ હતી ત્યારે સરકારે આ જગ્યા તેમને ફાળવી હતી અને આટલા વર્ષો વીતી ગયા, અચાનક ડિમોલેશન થયા બાદ અહીંના લોકોમાં પણ ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.